ભાવેશ, આ ઘડિયાળ છે, ઘડિયાળ. શું કહેવાય? રેતીની ઘડિયાળ. ઘડિયાળ હોય ને આપણે ત્યાં બધા લટકાયેલી, આને રેતીની ઘડિયાળ કહેવાય. રેતીમાંથી બની છે. 1 મિનિટની ઘડિયાળ છે. કેટલી મિનિટની? 1 મિનિટમાં ઘડિયાળ પૂરી થઈ જાય, બરોબર ને? તમારું નામ શું? જૈનિશભાઈ. બેન, તમારું નામ? જીસા. વાહ વાહ, બે એક રાશિ, જીસા ને જૈનિશ. જો હવે આ તમને મૂક્યા છે, બરોબર? આ ઘડિયાળ પૂરી થાય રેતીની ત્યાં સુધીમાં તમારા બધાને એક એક આમાં નાખી દેવાના છે. બીજું કાંઈ નહીં કરવાનું. કેટલા નાખો છો એ જોવાનું, પછી બીજાને બોલાવશું, બરોબર ને? તમે બેન ભાઈ જો હવે હું કહું 1 2 3 કહું એટલે લઈ લઈને નાખવાના. એક હાથે એક વખત નાખવાના, બે હાથે નાખો તો હાલશે, જેમ નાખવાના, બરોબર ને? યાદ રહ્યું? પણ શીશી પડી ન જાય, હમી કરવાની. એ કઈ આડી પડેલી શીશી નહીં ચાલે, બરોબર? ચલો બધા જો ધ્યાન રાખજો. હાલો, તાળી પાડો બધા, તાળી પાડો. જો કોણ જો અહીં ધ્યાન રાખજો. હવે આટલા પાછી રહી ગયું, જો. તાળી પાડો. પાંચ, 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 પાંચ. હાલો, હાલો, ગોઠવી નાખો. આ પૂરી થાય. ચલો, બસ, પૂરું થઈ ગયું, બસ. જો હવે ગણો કેટલા થયા તમારે? 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9. હાલો બેન, હાલો. તમારે કેટલા થયા?
ક્યાં છો?
વાહ, જો બેન ને 11 થયા, જૈનિશભાઈ ને 9 થયા, બરોબર? ચાલો હવે બીજું જોડકું બેન આવશે. ચલો હાલો, મૂકી દો.